સાવલીના ટુંડાવ સ્થિત ઇન્ડો એમાઇન્સ ડાયરેક્ટર પાસે એનજીટી અધિકારીઓનો રોફ મારી પંદર કરોડની ખંડણી માગનાર બે ભેજા બાદ ઝડપાયા હતા પંદર કરોડની ખંડણી માગનાર સાજીગંજ પોલીસે સુનિલ મહિડા અને જીતસિંહ રાણાની ખાનગી હોટલેથી ધરપકડ કરી હતી પ્રદૂષણના ખોટા આક્ષેપ લગાવી કંપની બંધ કરાવી દેવાની ધમકી આપી ખંડણી માંગવામાં આવી હતી સુનિલ મહિડા કારમાં લાલ ભૂરી લાઇટ અને બાઉન્સર સાથે હોટેલ ખાતે પહોંચતા પોલીસે શંકાના આધારે છટકું રચ્યું હતું કંપની ડાયરેક્ટર વાતચીતથી ઓડિયો ક્લિપ એકઠી કરી પોલીસને ફરિયાદ કરી હતી આરોપીઓ ખોટા દાવાથી પોતાને એનજીટી અધિકારીના પ્રભાવશાળી વ્યક્તિ દર્શાવતા હતા ઘટનાનો મૂળ કિસ્સો બાવીસ ઓક્ટોબરનો છે જેમાં સુનિલ મહિડા કંપની ખાતે વાતચીત કરવા આવતા સીસીટીવીમાં કેદ થયા હતા સયાજીગંજ પોલીસે વધુ બાઉન્સરોની પણ શોધખોળ શરૂ કરી છે પોલીસે આરોપીઓના રાજકીય કનેક્શન અને અન્ય ગુનાઓમાં અંગે તપાસ તેજ કરી છે પોલીસ સ્ટેશન કલમ 308 319 351 અને 61 મુજબ ફરિયાદી સાજી જોશ કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે એમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદને ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવી છે જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહેડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજિસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે તો શું છે આખા મામલામાં એટલે ઘટના શું બની ગઈ હા આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં કુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મૈડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માગેલી છે એ સંદર્ભે ઓફેન્સ રજિસ્ટર કરે છે ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે એટલે ગુનાના કામે એવી ગાડી કબજે કરવામાં આવી છે જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક એ ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે જ્યારે સુનીલ મૈણા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમણે જાહેરાત કરી છે એ પ્રકારનું એમને કાળ બતાવ્યું છે પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે કે કેમ આપણે ક્યાંથી લીધા મિશન ક્યાં બહાર પાડ્યું સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એફોર્ટલ હોટલ છે એ હોટલમાં અમને એના સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એકત્ર થયેલા એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં

આ પ્રકારની હકીકત આવી નથી ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈ એક કોઈ ખંડણીની માગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો આરોપી તરીકે છો અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે તપાસ કર્યા પછી એની પર વિશેષ પ્રકાશ પાડી શકતા આજે રિપબ્લિકનું નું કહે છે કે જે પ્રમુખ્યાને કોઈ મોટા નિકાવશાથી કોઈ કોન્ટેક કેવું કંઈ કરું કેટલી વાત કરતા અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાર્ડ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ એ હોદ્દો ધરાવે છે કે કેમ અને જો એમાં પણ કોઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને અને ઉપયોગ કર્યો છે ચોક્કસ દિશામાં પણ અમે કાર્યવાહી કરીએ છીએ હવે કઈ દિશામાં આગળ વધશે બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા આઈઓ જે છે એ રિમાન્ડની માંગણી કરશે રિમાન્ડ દરમિયાન જે કઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવા મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું આપણે શું શું કબજે કર્યું છે અત્યારે હાલ અમને આ જે ફોટો એક જે કે છે કહેવાતું એ ઓળખકાર્ડ અને કાર જે છે એ કબજે કરેલી છે

એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ ચેક કરાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશ